આજની આપણી વાર્તા છે શબ્દોનો જાદુ, magic of words. એક સુંદર મજાનો બગીચો હતો. એ બગીચાની અંદર એક વૃદ્ધ માણસ એક પાટિયા ઉપર આ પ્રમાણે લખીને બેઠો હતો: હું આંધળો છું, મારી મદદ કરો. તેની બાજુમાંથી ઘણા માણસો પસાર થતા હતા, પણ કોઈ તેની મદદ કરતું નહોતું. તે વૃદ્ધ માણસ આંધળો હોવાથી કામ કરી શકે તેમ નહોતો. ત્યાંથી ઘણા માણસો પસાર થઈ ગયા, પણ કોઈએ તેની મદદ ના કરી. થોડીવાર પછી ત્યાંથી એક છોકરી પસાર થઈ. તેણે આ વાંચ્યું. તેણે પાટિયું લઈ તેમાં બીજું કંઈ લખ્યું અને ત્યાંથી ચાલી ગઈ. હવે ત્યાંથી પસાર થનારા આ વાંચતા અને તેને પૈસા આપતા. થોડી વારમાં તો તેની પાસે ઘણા પૈસા થઈ ગયા. તે વૃદ્ધ માણસ ત્યાં જ બેસી રહ્યો એ છોકરીની વાટ જોઈને. સાંજ પડવા આવી ત્યારે ફરીથી એ છોકરી ત્યાંથી પસાર થઈ. તેણે જોયું કે વૃદ્ધ માણસનો વાટકો પૈસાથી ભરાઈ ગયો હતો. તે ખૂબ ખુશ થઈ ગઈ અને જેવી થોડી બાજુમાં ગઈ એટલે વૃદ્ધ માણસ તેના પગલાંનો અવાજ ઓળખી ગયો, એટલે પૂછ્યું, બેટા, તે એવું તે આ પાટિયામાં શું લખ્યું કે લોકો મારી મદદ કરવા લાગ્યા? છોકરીએ જવાબ આપ્યો કે એ જ વાક્ય પણ જુદા શબ્દોમાં. આ સાંભળી વૃદ્ધ વિચાર કરવા લાગ્યો કે શબ્દનો પણ કેવો જાદુ છે. તેણે તે છોકરીનો આભાર માન્યો અને મદદ કરવા બદલ ખૂબ આશીર્વાદ આપ્યા. તેણે લખ્યું હતું કે આજનો દિવસ ખૂબ સુંદર છે, પણ હું જોઈ શકતો નથી. શીખ. તો આ વાર્તા ઉપરથી આપણને શીખવા મળે છે કે ઘણીવાર એ જ શબ્દો હોય છે, પણ તેને જુદી રીતે લખવાથી કે બોલવાથી તેનો અર્થ અને મહત્વ બંને બદલાઈ જાય છે. સકારાત્મક શબ્દોમાં આ જ જાદુ હોય છે. તો આશા છે આપને આ વાર્તા ખૂબ ગમી હશે. જોવા માટે ખૂબ ખૂબ આભાર અને thank you.